જય દાદા મિત્રો, બધાને મારા રામ રામ ને સીતારામ. કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Maruti yuvak Mandal પર, જેનું કામ છે ચકલા માટે ચણ, ગાયો માટે લીલો ઘાસચારો, કૂતરા માટે રંગાડા. ગરીબ અસહાય વિધવા, કોઈ ઘરમાં કોઈ કમાનાર વ્યક્તિ નથી, તેના માટે એક મહિનાની રાશન કીટનું આયોજન કરીએ છીએ. જો બધાને અમારી સેવાની કામગીરી ગમે તો બધા વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ તો કરજો જ તે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ સુરેન્દ્રનગરના વડનગર વિસ્તારમાં ગૌરીબેનના ઘેરે એક મહિનાની રાશન કીટ આપવા. નમસ્તે માળી.
નમસ્તે.
માળી, તમારું નામ શું છે?
ગૌરીબેન.
ગૌરીબેન. દાદા, તમારું નામ શું? ભીખાભાઈ. તમારી ઉંમર કેટલી?
મારી ઉંમર 5.
અને તમારી ભીખાભાઈ? તમારી 70 વર્ષ જેવી છે. હવે આ ઘર એ તમારા અને આ જગ્યાએ તમારી, પણ ઘર નથી.
હા.
આ સાપરામાં બાંધી રહો તો ચોમાસામાં તમે બહુ વાવાઝોડું હોય તો આમ નામ રહો, તો રાંધવા ખાવા પીવાનું
આમ નામ રહેવાનું, ખાવા પીવાનું. હા,
તમારે કોઈ ઠેક ઓલું સાપરા.
આ સામે રાંધી દો સામે.
તમારે કોઈ દીકરા છે માડી?
ના,
કોઈ નથી. આગળ પાછળ કોઈ નથી, દીકરી નથી.
દીકરીઓ છે ચાર.
ભાઈ તો સાસરે વાય છે, આધીનું કંઈ લેવાય નહીં આપણે.
હા, રહેશે એ તો સાસુ ના, એનું અને લેવાય નહીં ને ભેગું.
ના, એ બરોબર છે. ના ના, હવે તમે તમારું માડી આમ ગુજરાન કઈ રીતે આપો? આ બધું ખાવા પીવાનું છે તો કામ, તમે કામ શું કરો?
અમે ભંગાર વીણીને ખાઈશી. આ હાથ બાવડા હાલે ત્યાં લાગી, પછી તો હવે ભગવાન જેવો ધણી.
મોરા બધે ભંગાર વીણવા જાઓ અને તમે એકલા જાઓ.
ભંગાર હું એકલી જ જઉં, કોઈ નથી જાતું. આ ડોહા ભાત અપંગ છે,
અને દાદા, તમારે શું તકલીફ છે?
એમને ફ્રેક્ચર થઈ ગયું.
ફ્રેક્ચર થઈ ગયો એટલે તમે કંઈ કામ ન કરી શકો.
હા, પડખાનું કઈ નહીં. 5 વર્ષથી.
5 વર્ષથી ઘીરે.
હા, 5 વર્ષથી નામ નામ છે.
અને આંખોમાં તમે મોતે ઉતરાયો.
હા, હું તો એ ઉતરાયો કાલ. હા, કાલ આવ્યા હજી
ત્યાં જે ઉતરાવા ક્યાં ગયા હતા?
રાજકોટ.
રાજકોટ ગયા હતા મફતમાં.
મફતમાં હાવ ખાવા પીવાનું બધું મફત ત્યાં મળે.
હવે તમે તો રજા જ રહેશે ને આમ તો આ તમારી વસ્તુ તા આ મહિને તમને વસ્તુ એમ આપી ગયા.
હા, મહિનાની ચઈ નહીં બહાર નો ચઈ નો જવાય.
લો,
હા, એક મહિને ચઈ નો નીકળાય બારું. શું કરે?
ગૌરીબેનની આવી ખરાબ પરિસ્થિતિ જાણ અમારા મારુતિ યુવક મંડળને થતાં એક મહિનાની રાશન કીટ અમારા મારુતિ યુવક મંડળ તરફથી આપવામાં આવે છે. આ મારુતિ યુવક મંડળમાં જેને પણ ફૂલને ફૂલની પાંખડી આપી છે તેનો મારુતિ યુવક મંડળ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું. અમને એવા સારી આશીર્વાદ આપો કે અમે આની સેવાની કામગીરી કરતા રહે.
ભગવાન માતાજી જાજી તમને સેવા કરાવે ને ભગવાન જાજુ આપે ને અમાર લીલા લે થાય, અમાર દુખિયારાને દુઃખ ભાંગો.
બસ લો, અમારે અહીંથી આવીને દઈ જાય. હવે તો એમ જોઈ લીધું,
હા, અમે અહીંયા જ રહીશ.
એમ દે આવતી ખેર દેવાય ને તો ખાંડ ચા તમને ડાયરેક્ટ આપી જઈશું, ગોળ ને બટેકા એમ તમને 5 વસ્તુ આપશું. ગમે તારે દઈ જઈશું, મહિને દોઢ મહિને 2 મહિને જ્યારે વારો આવે તારે અમારે હાથે દેવા આવશું.
સારું, હા, વાંધો નહીં, વાંધો નહીં.
અને
આટલું આ ઘણું તમારો આભાર બધો.
આ લુગડું કંઈ ઉપર જોઈએ તો તમને તાર પિતરી આપીએ.
હા, એક તાલપત્રી આપજો ને, જાડી હોય તો, એક જાડી હોય તો મોકલાવજો.
એવું મેં અમારા હાથે લઈને તમને મોકલાવશું એક તાર પિતરી.
હા, દઈ મોકલાવી.
એટલે હું તમારા ચોમાસા બીજું તમારા.
ચમ છે માડી હવે તમને?
આ પડી જઈ કહું છું.
છે.
હું કામ કરી દે.
અહીં પડી ગયા?
અહીંયા હું ઘરમાં હતી હતી, ત્યાંથી શિખર શક્કર આયા ને તો નો શરીર હાથ લાકડું નતું ને મારી પાસે, તે શરીર હાથ ન રહ્યું, તે અહીંયા ભટકાણ અહીંયા અને બુટી પટ પડી ગઈ. થોડી ડોભા હતા તે મને ઊભી કરી.
છે. આ તમે માડી જો ખાંડ, ચા અને આ દૂધનો પાવડર ને પાપડી ગાંઠિયા તે મગાવ્યા હતા એમ દઈ ગયા છે.
એને બિચારાને અમે એટલું
તમારા હાટું એક વાટકા 5 સ્ટીલના.
હા હા ની.
આ આમાં ગાંઠિયા, વાટકા અને જે ટાંટિકન ટ્યુબ અને સાબુ તમને ગિરીશભાઈ મોકલી દેશે, બરોબર?
દાદા એના લુગડા ધોવાના હાબુ.
આ લુગડા ધોવાના સાબુ મોકલાવશું.
નાવાના હાબુ.
નાવાના દઈશું.
હા, તે દી દીધા હતા ને હતા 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 સુધી આલ્યા.
તે દીધા હતા સુધી આયલા? ઘણો આયલા.
ના, અમે લાયા હતા.
કઈ વાંધો નહીં, મોકલાવશું.
અમે લાયા હતા બસમાં.
સારું હાલો, જય માતાજી. મારી નમસ્તે. તમને ઓલી વસ્તુ આપી હતી, તમને કેટલા દી આલી હતી?
હાલી હતી.
કેટલા મહિનો આલી હતી કે 2 2 મહિના જેવું થયું હતું છે.
મહિના જેવું.
આ બીજી અમને વસ્તુ અમારા તરફથી આપવામાં આવે છે, ખાંડ, દાળ, બટેકા, ડુંગળી અને ગોળ અને ચા. એટલી વસ્તુ અમારા મંડળ તરફથી ફરીથી તમને આપવામાં આવે છે.